હરીફાઈમાં મેં હરીને જોયો, હરીફાઈમાં મેં હરીને જોયો, દિલમાં દ્વારિકા દેખાય રે માનવીઓ મારે મહાસંગ્રામ મારે જાઓ, માનવીઓ મારે મહાસંગ્રામ મારે જાઓ.
હાલો, આવજો.
સુરને શબ્દોનો સાર મેળવવા મારે મહાસંગ્રામ મારે જાવું, માનવીઓ મારે મહાસંગ્રામ મારે જાવું, માનવીઓ મારે. સુરને શબ્દોનો સાર મેળવવા મારે મહાસંગ્રામ મારે જાવું, માનવીઓ મારે મહાસંગ્રામ મારે જાવું.
જી, હું જેની વાત કરવા જઈ રહ્યો છું, મારે એમના જ મોઢેથી શબ્દો મારે સાંભળવા છે, કારણ કે જ્યારે કોઈ માણસ છે એ જે મેન્ટલી અપસેટ થઈ જાય છે અને ત્યાંથી એ વ્યક્તિ બહાર આવે છે અને એની સક્સેસની જે જર્ની જે એક સારા લેવલે પહોંચાડી છે અને સારું નામ સ્થાન કર્યું છે, એમને હું બેનને જ વિનંતી કરીશ કે આપ આપની વાતની રજૂઆત કરશે ઇન શોર્ટ ટાઈમની અંદર.
આમ તો સ્ટેજ મારા માટે બહુ અઘરી વસ્તુ છે, પણ અમરદીપભાઈને જોઈને હું આવી રીતે બોલવામાં થોડી કોન્ફિડન્સ થઈ છું. બાકી કોઈ માઇક આપી દે ને તો પહેલાં અંદરથી જ એવું થાય કે હું ના બોલી શકું એમ. પણ હવે અકસ્માત થયો છે, લોકો મારી લાઈફમાંથી બી બહુ બધી પ્રેરણા લે છે અને મને અહીંયા સુધી પહોંચાડવાવાળા એક તો અમરદીપભાઈ, અલ્પા દીદી, ઢીંગુ દીદી, આ લોકોએ મને આટલું આમ સપોર્ટ કર્યો અને મને અહીંયા સુધી પહોંચાડી કે જેના કારણે હું બી તમારા બધાની જેમ હવે ગર્વથી જીવું છું. એટલે લાઈફમાં કંઈ બી આવો ઇન્સિડન્સ થાય તો કોઈ હારવું ના જોઈએ, બસ એવું જ મારી લાઈફમાંથી બધાએ શીખવાનું છે. એના માટે મને અહીંયા બોલાવી આટલો સરસ કાર્યક્રમ કર્યો અને મને ખૂબ જ આનંદ થયો કે મને આ કાર્યક્રમમાં તમે આમંત્રિત કરી અને આ બધાનું ટેલેન્ટ જોઈને મને બી લાગ્યું કે આ બધામાં કંઈક ને કંઈક ટેલેન્ટ હોય જ, તો આ ટેલેન્ટને આગળ લાવવા માટે પણ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, આપ આપના જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરો એ માં ભગવતીને પ્રાર્થના. ત્યારબાદ હું વિનંતી કરીશ એ મારા ભાઈ સમાન શ્રી, મારા વડીલ સમાન શ્રી અને કચ્છ આપણે ગુજરાત લેવલે નામ સ્થાન કરનાર એ મારા ભાઈ સમાન શ્રી નાજાભાઈ આહિરને હું વિનંતી કરીશ કે સ્ટેજ